એટલે હું છું એટલે છું તો ખરો.
મોબાઈલ વાળા વિશાલ ને દેતા જા. કઈ કઈ
હા, એ આને બધું હું કરી છે.
એ ઓલા બગાડું લા,
એટલે ઉઠ,
ઓલા બગાડો, કાંઈક બગાડો.
એ ઉઠ,
શેર બેર કાંઈક બોલાવો.
એટલે ઉઠ.
પેટમાં વાગે ને પેટ
બસ, એટલે હાથી છે.
શેર નો આવે, શેર હુઈ ગયો.
સી સી
પેટ તો ગમે.
બસ લે, એ હવે ઉઠ લે.
એટલે ડેટ કઈ નો આવે એ કાકા.
આયુ આયુ લા આયુ, એ ઉભો થા, એ આયુ,
હાલે જા
એ આયુ એનું બાપ, એ આયુ.
એટલે ભાઈ,
હે
એ એ જોતો ખરો,
લે
જોતો હોય
લે, તું હતો
કોણ હતું? મારી મારી તોડી નાખ્યું.
હે?
કીધું ભાઈ, હવે આવી નહીં.
લે તો હાલ આપણે બે જઈએ.
જો હું આનું તારે હાલવાનું, તને હાલ તને આવતું સરસ. માર ભાઈ માર હો.
હાલ.
આમ કઈ દેખાય? જો તો ખરો, હું જો તો શું જો તો ખરો યાર.
શું દેખાય? લે કાંઈ નથી અહીંયા.
આમ જો તો એ વરસાદ છે આમ.
પૂછ તો કાંઈ.
હે, જો તો આમ આખું વરસાદ.
હાલ તો પૂછ તો ખરો.
હે, હરો હરો આવજો. એક તો રહેવો જો. આમ પૂછ તો ખરો એમ કરું.
લે પૂછ ઓય. હા પૂછ નહીં લા.
પેલા બેટકું ભરે છે, શું પૂછું?
હે
બેટકું પીરું
વાંકો કરજો અમને ખબર.
સીધું બેઠું પડે.
કોણ છો એલા?
અજમલ.
અરે અરે ભાઈ, તાર બાપના પછી એમ કીધું કે હેડ બાપ કે પણ મને કે
હે હે
અરે ભાઈ, અરે અરે તારા બાપના મને નહીં મને કીધું કે તું હેડ માં કે.
હે એમ કીધું, ફરી પૂછો સરખું.
હે? તું પૂછ ને.
હરખું પૂછો, હરખું પૂછો.
એટલે કીધેલો એટલે કેવ કેવા છો?
અરે અજમલ રાજા.
અરે ભાઈ, તને માર્યો તો મને
હા હા, તું મને
એ કે આદત માર્યો એન બાપાએ આવડા મોટા.
હે ના, મેં કીધું, મેં તો તમારે કોઈ જોયું જ નથી.
ના, મને એમ કીધું કે આજે જ માર્યો તારા બાપ ના.
મેં તાર બાપા નામ નહીં.
હા, હે તો તારા બાપ અને મારા બાપ બે નોખા હે, બે ભાઈ જ છે.
હા, પણ તાર મારા બાપા નથી નથી અત્યારે છે. આવા હોય આને આવા હતા દાઢી આમ તું જોતો ઉપરા જેવડી થઈ ગઈ
દાઢી હે એને
તો તું તું જોતો જ કે નથી જોતો?
તો દાઢી નાખ ને કાઢી.
આમ જોતો, આમ હરખી રીતે જોતો, તું દેખતો નથી બસ.
એટલે આ ભેગી તારી દાઢી હતી એટલે ન દેખાય.
એવું થયું, નજર માર સામ રાખી કે ઊભા થાય તો આવા હતા જ નહીં. હે એટલે આવા એટલે હાઈ લાઈન થયો ત્યાં કઈ નજર કરી માં કેમ થયું?
એ લાગે તેવું તો કઈક નિશાની માંગી લે ને.
પગ પગ હરખું જોજો, બીજો આવી જાય ને આવો બાવો થઈ ગયો.
હા,
હરખું પૂછ, કોણ હો?
અજમલ.
અજમલ. કાંઈ નિશાની હે?
અરે હોય જ ને.
કેવી હે?
સાંભળવી.
હા હા, બોલ તો ખરો.
પેલા કઈ સંભળાવે.
ભાઈ કહેવાય
શું કહેવાય? ઈ કે કહેવાય કે
નો કહેવાય?
કહેવાય કહેવાય.
કહેવાય.
કિને કહેવાય?
ગોતો આવી ને.
કિને ગોતવા આવે?
કઈ નિશાની હોય તો કઈ સંભળાવો.
બીજાની કઈ સંભળાવો.
હા,
આહા જે લાચા રે હેલતની હે મને મારે દી કર્યું રે હે
આ ખોટું આવે.
બોલતે હયા કેરો મારે હાર લાચા રે હેલતની હે મને મારે દી કર્યું રે હે.
આવા તો આ નો આવે, આને ખાવા દે.
એ ભાઈ, આને કેન્સલ કર્યા, નહીં હાલે.
આવી નિશાની નહીં આવે.
તો કેવી છે?
બીજી હોય તો કઈ ખારી દો.
બીજી બીજી આપું એમાં આવતો.
હા,
આહા જા હે ઢલ પેંટલ મને મારતે ના ગોરે.
અમે બે ગોઈતા, અમે બે ગોઈતા કે મેં ગોઈતું?
તમે બે ભાઈ મારા નક્કી કરો,
કીને ગોઈતું?
મેં ગોઈતો નહીં,
કીને ગોઈતા?
મને એવું ખબર.
મેં ગોઈતો હે.
હું મને કયો
આમાં મોટું કોણ?
આઈ પાવે ખબર પડે, અહીંયા ન દેખાય. અહીંયા આઈ પા તો આઈ તો ખબર પડે. કોસળે રહીને કે મેં ગોઈતા, પટમાં આવું નથી.
ગોતે લીધા જાવ એક રાજમાં
અમે ગોતો આયા હે, પેલા લેવા આયા હે.
લેવા આવી
તઈ કીધું ને આતાને મહારાણીને સારું નથી લાગતું, કા મહારાણી સારી નથી લાગતું.
એમ તો હાલો, બીજું શું હોય?
હા હા, તું હું જાઉં.
જાવ એક રાજમાં.
હા, હાલો તો હાલો હાલો હાલ્યા આવજો, હું જાઉં.
હા તો અમારો
મારે ઘોડું થોડુંક ઉતાવળું હે ને, એટલે પાડતો નહીં હો, હરખું આગળ ઈ હરખું આગશે.
એ આનું લંગડું પાછું પણ લંગડું છે.
મારે એક મારે એક પગ ભાંગલો હે એટલે નો હાલે.
મારો એટલો છે ને એટલો ભાગો.
હા, હેન્ડલ સંદેશો લઈને ચાલી રે.
એ શેરી વરાવો સાજા કરો ને ઘેર આવો રે. એ આંગણીએ રે પધરાવો ફૂલ અજમલ ઘેર આવો રે. એવા ફૂલડે વધાવો રે અજમલ રાય ને. એવા મોતીડે વધાવો રે અજમલ રાય ને. તમે બે કા છેટા છેટા ભાગો?
એ એ પડખે છો મોર આયલું ને એટલે ગાય ગાયું પાછું પડી જાય, ઘોડ ગાયલું એટલે.
તાર ભાઈ નાખે.
એટલે હવે પણ આમ કર તો કે ગોતી ના એ તારે કઈ કેવું ને મત કઈ ને તું
હા હા ભાઈ, શું કહું? તે તું મોટો, હું મોટો હું?
કાંઈક લઈ લે,
લે લે લે,
કાંઈક છે નહીં
દેશે જ ને.
પ્રધાનજી શીખ
દઈ દે.
મને બીક લાગે. આ તું પેલા લઈ લે.
લે લે લે.
ના, તું લઈ લે.
તું મોટો હો, લઈ લે ને. તું મોટો હો, લઈ લે ને.
એકાદો લઈ લ્યો.
તને ખોટું લાગે તો દઈ દઈ નહીં શકે.
આ ટીપ લઈ લે ને, તને નો લાગે ટીપ.
એ નહીં દઈ.
દેશી દેશી.
પ્રધાનજી હરકી દીજો, બાકી નો રે જાય, ખોટું નું લાગવું જોઈએ કઈ.
ખોટું લાગે ને અસલ લાગે. એ ખોટું લાગે જ નહીં. ક્યાં લાગે?
ભાઈ નળ થોડો ભાગ પાડી દીજો હરખો.
ક્યાં લાગે? એટલે ભાઈ લાગે હે?
નો લાગે હો, નો લાગે.
તો હવે બા બાર ને ના તારે તારે દઈ દીધું ને હતું.
દ્યો એ પ્રધાનજી, દ્યો એને થોડા.
લાગે નહીં, ખાલી માર ભાઈ ભાગે.
બાકી.
એને કોથળો ભેટો એટલે.
હે?
હા, ધરી લ્યા.
આ આ વાત છે, આ તમારા પાંગોતિયા ફાઈ ગયા ગયું એ કાંઈ.
પણ માપે જ આવે ને, નકર વધી જાય.